ત્યારબાદ કથા આવે છે કે રમણ રેતીમાં વિદુરજી બેઠા બેઠા હરિભજન કરતા હોય છે, નામ સ્મરણ કરતા હોય છે અને ત્યાં ઉદ્ધવજી આવે છે ને વિદુરજીને કહે છે, એ વિદુર કાકા, અરે ઓ વિદુર કાકા. વિદુરજી વિચારે છે, અહીંયા કોણ મને ઓળખી ગયું? કારણ કે આ વિદુરજીના પંચકેશ વધી ગયા છે, વાળ વધી ગયા છે, દાઢી વધી ગઈ છે, આ કોઈ ઓળખે નહીં ને એટલે એમણે પોતાના પંચકેશ વધાર્યા છે. કેમ? તો કે ઓળખી જશે તો પાછા કહેશે કે યુદ્ધમાં આમ થયું ને તેમ થયું ને. હે, બે વૈષ્ણવો મળ્યા છે. જો વિદુરજીનો પ્રથમ પ્રશ્ન છે કે મારો નાથ કેમ છે? ઉદ્ધવજીને નથી પૂછ્યું કે તમે કેમ છો? હે? અને જ્યાં વિદુરજી આ પ્રશ્ન કરે છે, ઉદ્ધવજીની આંખોમાંથી દડ દડ આંસુ વહેવા લાગે છે કે ભગવાન તો અંતર ધ્યાન થયા, એ તો સ્વધામ ગયા, પણ મને એવી આજ્ઞા આપી, મને ભાગવત ગ્રંથ આપ્યો અને કીધું કે જાઓ બદ્રિકાશ્રમમાં જઈ ઉદ્ધવ સંપ્રદાયની સ્થાપના કરો, અમે નિત્ય ભાગવતજીમાં વાસ કરશું અક્ષર સ્વરૂપે અને